જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા. લેટ થઈ ગયું છે, ધ્વજા ખુલવા ઉપર છે. આજની આ ધ્વજારોહણ મધુભાઈ કંડોરિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. થોડી જ વારમાં ધ્વજા ખુલી જશે. આજે આપણે લેટ છીએ. આપ સૌ કોઈ જોડાશો dwarka today Facebook page પર ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. કાયમી ધ્વજા છે. દર વર્ષે કંડોરિયા પરિવાર દ્વારકાધીશની ધ્વજારોહણ કરવા માટે આવે છે. કેટલીક પરિવારો જે છે કે એમની કાયમી ધ્વજા જે છે નોંધાયેલી છે. કાયમી ધ્વજા એ છે, આજે થોડું હવે સમય નથી તો આપણે એના પર ડિસ્ક્રાઇબ કરી લઈએ કે વચ્ચે થોડા સમય પહેલાં, વર્ષો પહેલાં આમ તો ગુગલી બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ વતી કેટલીક પરિવારો જે 25, 30, 35 વર્ષથી ધ્વજા એક ધારી ચડાવતો હતો, 40 વર્ષથી, એમને ધ્વજાઓ જે છે એ કાયમી કરી આપી છે. તો એ પરિવાર દ્વારા અમુક એમાઉન્ટ જે છે લેવામાં આવી હતી અને 100 વર્ષ સુધી એમની ધ્વજા જે છે એ નોંધાય એ રીતની કાયમી ધ્વજા જે છે એ નોંધેલી છે. હાલ એ યોજના બંધ થઈ ગઈ છે અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજારોહણ કંડોરિયા મધુભાઈ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. લેટ થઈ ગઈ છું અને બહુ જ ઉપર તડકો છે એટલે ગમે ત્યારે મારો મોબાઈલ હેંગ થઈ શકે એમ છે, કારણ કે તડકાને કારણે મોબાઈલ તરત જ સ્વિચ ઓફ થઈ જતો હોય છે. એટલે આજે આપણે ગીતાનો શબ્દાર્થ અને ભાવાર્થ નહીં સમજી શકીએ. અને ધ્વજા પણ ખુલી ગઈ છે. આજે મને થોડું લેટ થઈ ગયું હતું, માફી ચાહું.
કમલેશ ફાલિયા, જય દ્વારકાધીશ. હરીશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. ભરતભાઈ ચોલોડિયા, ચિરાગ સોની, મનીષ ડાંગર, જય દ્વારકાધીશ. રજની પટેલ, જય દ્વારકાધીશ. ભીખા ભાઈંદર, જય દ્વારકાધીશ. તો ચલો, આવતીકાલે સમયસર મળીશું અને ગીતાના અધ્યાય વિશે જાણીશું, શ્લોક વિશે આગળ જાણીશું. સોરી ફોર આજના માટે. સંજય ગોદાર, જય દ્વારકાધીશ. યતીન ગોકાણી, રાધે રાધે. નૈના મહંત, જય દ્વારકાધીશ. વિનોદ રાઠોડ, જય દ્વારકાધીશ. વિમલ નકુમ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ.